Navsari શહેરનો વ્યાપ વધતા રાજ્ય અને દેશનું ખેલ ક્ષેત્રે પ્રતિનિધિત્વ કરતા ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા માટે નવસારી મહાનગરપાલિકા દ્વારા લુન્સીકુઈ ગ્રાઉન્ડ તથા સ્પોર્ટ કોમ્પ્લેક્સને આધુનિક કક્ષાએ વિકસિત કરવા માટે ડગ માંડ્યું છે. નવસારી મહાનગરપાલિકાએ શહેરમાં રમતગમત ક્ષેત્રે નવી પહેલ કરી છે. લુન્સીકુઈ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના આધુનિકીકરણ માટે રૂપિયા 4 કરોડનો ખર્ચ કરવામાં આવશે, જે અંગેનો પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો છે. આધુનિકીકરણ અંતર્ગત 400 મીટરની સિન્થેટિક ટ્રેક બનાવવામાં આવશે. કોમ્પ્લેક્સમાં ત્રણ ટેનિસ કોર્ટ અને બે પિકલ બોલ કોર્ટ તૈયાર કરવામાં આવશે. આ ઉપરાંત એક બાસ્કેટબોલ કોર્ટ, બે વોલીબોલ કોર્ટ, બે બેડમિન્ટન કોર્ટ અને બે સ્ક્વોશ કોર્ટનું નિર્માણ થશે. આ પ્રોજેક્ટ નવસારીના યુવાનોને રમતગમત તરફ આકર્ષવામાં મદદરૂપ થશે. સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ યુવા ખેલાડીઓને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે પોતાની પ્રતિભા બતાવવાનું પ્લેટફોર્મ પૂરું પાડશે. આ સુવિધા શહેરમાં આરોગ્યપ્રદ જીવનશૈલીને પ્રોત્સાહન આપશે અને સામૂહિક ઉત્સાહનું કેન્દ્ર બનશે. નવસારીમાં અલગ અલગ રમતોમાં રાજ્ય અને દેશનું પ્રતિનિધિત્વ ધરાવતા ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા માટે આ પ્રયાસ સરાહનીય માનવામાં આવી રહ્યો છે. નવસારી જિલ્લામાંથી અનેક ખેલાડીઓ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે જઈને નવસારી જિલ્લાનું નામ રોશન કર્યું છે, ત્યારે સ્પોર્ટ્સ ક્ષેત્રે નવસારી મહાનગરપાલિકાએ દાખવેલી રુચિ ભવિષ્યના ખેલાડીઓ તૈયાર કરવા માટે મહત્વપૂર્ણ પ્રોજેક્ટ સાબિત થશે. Bureau report, NTC News, Navsari.